ભરૂચમાં હાઈમાસ્ટ ગોબાચારી સાથે આઇકોનિક રોડ ઉપરના પોલમાં પણ ગોબાચારીથી પાલિકાએ તાત્કાલિક કાર્યવાહી કરી છે.
ભરૂચ નગરપાલિકાની હદ વિસ્તારમાં આવતા હાઈમાસ્ટ લગાવવામાં આવ્યા હતા, જેમાં ભરૂચ નગરપાલિકાના પ્રમુખના જ વોર્ડમાં હાઈમાસ્ટ લગાવવામાં ગોબાચારી કરી હોવાની ઘટનાએ ભારે હાહાકાર મચાવતા તાજેતરમાં જ લાઇટ કમિટીના કોન્ટ્રાક્ટરે ભરૂચમાં લગાવેલા હાઈમાસ્ટ ટેન્ડર મુજબ ન હોય અને સસ્તા લગાવી ગોબાચારી કરી હોય, તેમજ ભરૂચ મામલતદાર ભૃગુઋષિ બ્રિજની કલેક્ટર કચેરીની આજુબાજુમાં પણ બત્રીસ જેટલા આઇકોનિક પોલ લગાવવામાં પણ ટેન્ડર મુજબ પોલ ન લગાવી ગોબાચારી કરી હોવાની ફરિયાદોના પગલે કારોબારી ચેરમેને પણ ફરિયાદ મળતા જ આ બાબતે તપાસ કરવામાં આવતા હાઈમાસ્ટમાં અને આઇકોનિક પોલમાં ટેન્ડર મુજબનું કામ ન થયું હોય અને હલકી ગુણવત્તાવાળા પોલ લગાવ્યા હોવાનું સામે આવતા ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરે કોન્ટ્રાક્ટરને ત્રણ મહિનામાં પાંચ જેટલી નોટિસ ફટકારી ખુલાસો માંગતા કોન્ટ્રાક્ટરે પણ પોતાની ભૂલ સ્વીકારી સુધારો કરી આપી પોલ અને હાઈ માસ્ટને દૂર કરી ટેન્ડર મુજબના હાઈ માસ્ટના પોલ લગાવી દેવામાં આવશે તેવી બાહેધરી આપી હોવાની માહિતી સપાટી ઉપર આવી છે.
ભરૂચ નગરપાલિકામાં વોર્ડ નંબર છ માં સરકારશ્રીની ગ્રાન્ટમાંથી ચૌદ નંગ હાઈમાસ્ટ પોલનું કામ મંજૂર થયેલ હતું, જે અનુસંધાને અત્રેથી ટેન્ડરિંગની કામગીરી કરી અને ઇજારદારને અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ વર્ક ઓર્ડર આપવામાં આવેલ હતું. ઇજારદારની કામગીરીમાં ચૌદ હાઈમાસ્ટ ઊભા કરવાના હતા. ઇજારદાર દ્વારા કામગીરી શરૂ કર્યા પછી છ જેટલા હાઈમાસ્ટ નાખવામાં આવેલ હતા, પરંતુ આ બાબત અમારા ધ્યાને આવેલ કે અમે બાર મીટરના હાઈમાસ્ટ માગેલા હતા અને ઇજારદારે દસ મીટરના હાઈમાસ્ટ માગેલા હતા. એટલે નગરપાલિકા દ્વારા ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ પ્રથમ નોટિસ આપી ઇજારદારનું કામ અટકાવવામાં આવેલ હતું અને સ્પેસિફિકેશન મુજબના જ કામ હાઈમાસ્ટ નાખે એ મુજબ એમને નોટિસ આપવામાં આવેલ હતી અને બાકીના જે આઠ હાઈમાસ્ટ નાખવાના હતા એ પણ કામગીરી આ બદલે પછી જ કરવા માટે એમને નોટિસ આપવામાં આવેલી હતી. ત્યાર પછી અઠ્યાવીસ ચાર બે હજાર પચીસે પણ નોટિસ આપી, ત્રણ પાંચ બે હજાર પચીસે પણ નોટિસ આપી અને આખરી નોટિસ સાત સાત બે હજાર પચીસે આપવામાં આવેલ હતું, જે અનુસંધાને ઇજારદારે રજૂઆત કર્યા મુજબ બાર મીટર હાઈમાસ્ટનો ઓર્ડર અને એ બધું મટીરિયલ એને મંગાવી લેવામાં આવેલ હતું. અમે ટીપીઆઈ એજન્સી અને અમારી પીએમસી એજન્સી મારફત પરમ દિવસે એના મટીરિયલની પણ ચકાસણી કરી લીધેલ છે અને એ મુજબ જે નવા સ્પેસિફિકેશન મુજબના મટીરિયલ જણાતા એમને એ હાઈમાસ્ટ નાખવા માટે અમે સૂચના આપી. એ અનુસંધાને ગઈકાલે એણે જૂના હાઈમાસ્ટ કાઢી અને સ્પેસિફિકેશન મુજબના બાર મીટર હાઇટના હાઈમાસ્ટ નાખવાની કામગીરી શરૂ કરેલ છે.
છેલ્લા ત્રણ મહિનાથી લાઇટ કમિટીના કોન્ટ્રાક્ટરને ચીફ ઓફિસરે નોટિસો આપી ખુલાસો માંગ્યો હોવાની વાત ચર્ચાનું કેન્દ્ર બનતા મોડે મોડે પણ વિપક્ષે મેદાનમાં ઉતરી નગરપાલિકાના લાઇટ કમિટીના કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કરી કૌભાંડ કર્યું હોવાના આક્ષેપ સાથે મેદાનમાં ઉતરતા અત્યાર સુધી વિપક્ષીઓ કેમ આળસ ખંખેરતા ન હતા? નગરપાલિકામાંથી જ વાત લીક થતાં વિપક્ષે તાત્કાલિક મુદ્દાને ઉઠાવી લઈ સત્તા પક્ષની સામે આક્રોશ સાથે રોષ ઠાલવતા હોય તો અત્યાર સુધીમાં વિપક્ષે આ બાબતે નગરપાલિકાને પોલની રજૂઆત કેમ ન કરી તેવા પ્રશ્નો પણ લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે.
આજ રોજ વોર્ડ નંબર છ મક્તમપુર એરિયામાં તે નગરપાલિકાના પ્રમુખના વોર્ડને તેના ફળિયાની નજીકમાં જે ભ્રષ્ટાચાર થયો છે તેની વિઝિટ અમે આજ રોજ નગરપાલિકાના સભ્યો અને શહેર પ્રમુખ તરીકે કરી છે. છેલ્લા કેટલા સમયથી આ હાઈમાસ લાગી ગયેલા છે અને દસ ફૂટ અને બાર ફૂટ મીટરના વિવાદમાં ભ્રષ્ટાચાર થયો છે. ભ્રષ્ટાચારની જે વાત વિપક્ષ નેતા અમારા સભ્યશ્રીએ કરી, પણ એક શહેર પ્રમુખ તરીકે આપ સર્વેને મારી ભરૂચ શહેરના જનોને વિનંતી છે કે આપના વિસ્તારમાં જ્યાં પણ જઈ ભ્રષ્ટાચાર થયો છે તો એ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે તમે અમને કોન્ટેક્ટ કરશો તો એ તમામ ભ્રષ્ટાચાર અમે ઉજાગર કરીશું.
બાર એપ્રિલના રોજ રાઠોડ ફળિયા મક્તમપુરમાં વોર્ડ નંબર છમાં વિકાસના નામે જે હાઈમાસ નાખવામાં આવેલા, એ હાઈમાસ અહીંયા એક રાઠોડ ફળિયું છે, ઝુંપડપટ્ટી ફળિયું છે અને એમાં હનુમાનજી મહારાજનું મોટું મંદિર છે. એ મંદિરના સારું દેખાય અને ફળિયાના સારું દેખાય એ અર્થે અહીંયા હાઈમાસ લગાવવામાં આવેલો. એ સારી બાબત હતી, પણ ભગવાનના દ્વારે જ્યારે એ હાઈમાસ લગાવવા અહીંના પબ્લિક જનતા પણ ખુશ થઈ ગઈ હતી, પણ અહીંની આમ જનતાને ખબર નહોતી કે અહીંયા આગળ ગોબાચારી થઈ રહેલી છે. જે બાર ફૂટનો હાઈમાસ મંજૂર થયેલો હતો ભરૂચ નગરપાલિકા દ્વારા આઉટગોટ એમાંથી ગ્રાન્ટમાંથી, અને એના બદલે ચાર મહિના પછી ખબર પડી કે અહીંયા આગળ આ બાર ફૂટની જગ્યા પર બે ફૂટનો હાઈમાસ, અરે દસ ફૂટનો લગાવવામાં આવે છે.
આજરોજ અમે અમારા સાથી કોંગ્રેસ પક્ષના કોર્પોરેટરોને સાથે તેમજ ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખની સાથે વોર્ડ નંબર છ, જે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખનો વોર્ડ છે, ત્યાં વિઝિટ કરવા આવ્યા હતા. ત્યાં અમને આવીને માલુમ પડ્યું કે ભરૂચ નગરપાલિકા દ્વારા જે બાર મીટરના હાઈ માસ્ક પાસ કરવામાં આવ્યા હતા, સ્પેસિફિકેશનના અંદર બાર મીટરના હાઈ માર્ક્સ દર્શાવવામાં આવ્યા હતા, એની જગ્યાએ દસ જ મીટરના હાઈ માર્ક્સ નાખેલા હતા. નગરપાલિકાના લાગતા વળગતા અધિકારી સાથે અહીંયા આવીને મેં ટેલિફોનિક વાત કરી. એમનું કહેવું છે કે અમે નોટિસ આપેલી છે. તો એમને કહેવા માંગુ છું કે તમે નોટિસ ચાર મહિનાથી આપેલી છે, તમે કોન્ટ્રાક્ટર પર ફોજદારી ગુનો કેમ દાખલ ના કર્યો? જો નોટિસ આપ્યા પછી કોન્ટ્રાક્ટરે એની ભૂલ સ્વીકારીને જો તાત્કાલિક ધોરણે જે તે સમયે આ હાઈમાર્ક્સ નાખવામાં આવેલા હતા એ જ સમયે આને ઉતારી લીધા હોત તો તમારી નોટિસની અસર કહેવાતી. પરંતુ તમારી કહી શકાય કે નોટિસની કોઈ કોન્ટ્રાક્ટરને અસર નથી, કેમ કે તમે પણ કોન્ટ્રાક્ટરની સાથે રંગમાં રંગાઈ ગયેલા છો.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચમાં દશામાના વ્રતની ઉજવણી થઈ રહી છે અને પૂર્ણાહુતિના સમયે વહેલી સવારે સૂર્યોદય થતાં જ પહેલા દશામાને વિસર્જન યાત્રાઓ નીકળતી હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટરે ભરૂચના વિવિધ વિસ્તારોમાંથી હાઈમાસ્ટ ઉતારી લેતા અંધારપટ છવાયો છે, જેના પગલે દશામાના વિસર્જન પહેલા વિસ્તારોમાં નવા હાઈમાસ્ટ લગાવવામાં આવે તે બાબતે કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ પણ કોન્ટ્રાક્ટરને કહી દીધું છે. દશામાના વિસર્જન પહેલા ઉતારેલા હાઈમાસ્ટ લગાવવાની ચેતવણી પણ આપી દેવામાં આવી છે.
અને ભરૂચ નગરપાલિકાના પ્રમુખે પણ સમગ્ર હાઈમાસ્ટ મુદ્દે પોતાની પ્રતિક્રિયાઓ રજૂ કરી છે.
નમસ્કાર. વોર્ડ નંબર છ માં આઉટગ્રોથની ગ્રાન્ટ મળી હતી, તેમાં બાર ચૌદ જેટલા હાઈમાસ મંજૂર થયા હતા અને છ હાઈમાસની કામગીરી કરી હતી. તેમાં હાઈમાસની કામગીરી જોતા આપણા ધ્યાને પડ્યું હતું કે હાઈમાસ ના પોલ દસ મીટરના છે અને આપણા મંજૂર થયા હતા પોલ બાર મીટરના. એટલે તાત્કાલિક આપણે કોન્ટ્રાક્ટરને કામગીરી અટકાવી અને કોન્ટ્રાક્ટરને નોટિસ પણ આપી છે કે કામગીરી બાર મીટરના હાઈમાસ નાખવા માટે એમને આપણે સૂચના પણ આપી છે. કોન્ટ્રાક્ટરે બાર મીટરના હાઈમાસ નાખવા માટેની પૂરેપૂરી તૈયારી પણ કરી છે અને ગઈકાલે સાંજે જે છ પોલ નાખ્યા હતા એ પોલ ઉતારવામાં આવ્યા, જેથી કરીને આજે છ પોલ બાર મીટરના નાખી અને કામગીરી પૂર્ણ કરવામાં આવે અને બીજા જે પોલ છે બીજી જગ્યા પર નાખવાના એ પોલ પણ સાથે સાથે બાર મીટરના નાખી દેવાય. અને આ જાણી અને નગરપાલિકામાંથી માહિતી લઈને વિપક્ષે જે વિરોધ કર્યો છે એ વિરોધમાં કોઈ તથ્ય નથી. અમને ખબર પડતાની સાથે જ અમે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી હતી. ને રહી વાત આઇકોનિક રોડની, આઇકોનિક રોડમાં હું અને કારોબારી જ્યારે વિઝિટ મારવા ગયા હતા અને અમે એ પોલમાં પણ ખામી દેખાય એટલે તરત જ અમે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી અને કોન્ટ્રાક્ટરને કીધું કે આ પોલ બદલવાના બદલવા પડશે, તો કોન્ટ્રાક્ટરે પણ આપણને બદલવાની કીધું છે કે આ પોલ આપણને પંદર દિવસ મહિનામાં પોલ પણ બદલી નાખવામાં આવશે. અને આ નોટિસ અમે તાત્કાલિક દસ તારીખ દસ સાતના રોજ આપી હતી. જો વિપક્ષ આ નોટિસ આપ્યા બાદ અમે કામગીરી કરીએ છીએ કે ભરૂચ શહેરમાં સાચું અને વ્યવસ્થિત જ કામ થાય. અમે કોન્ટ્રાક્ટરને જો ખોટું કામ થતું હોય તો નોટિસ પણ આપીએ છીએ, સૂચના પણ આપીએ છીએ, પણ વિપક્ષ એવું બતાવવા માંગે છે કે અમારા કહેવાથી આ લોકો કામ કરે છે અને અમારા વિરોધથી આ લોકો સાચું કામ કરે છે, એટલે એ ખોટું છે. જ્યાં જ્યાં અમને ભૂલ દેખાય છે ત્યાં ત્યાં અમે કોન્ટ્રાક્ટરને નોટિસ આપીએ જ છે અને સૂચના પણ આપીએ છીએ, જેથી કરીને ભરૂચમાં કોઈ પ્રકારનું ખોટું કામ થતું નથી. અને ગોબાચારીને જે ભ્રષ્ટાચારનો આરોપ અમારી પર લગાવે છે એ તદ્દન ખોટો છે. અમારા પદ અધિકારી અને અધિકારી એ નગરપાલિકાના બધાય એક સાથે મળીને અમે યોગ્ય રીતે કામ કરીએ છીએ અને સારું કામ દેખાય એ રીતનો અમારો પૂરેપૂરો પ્રયત્ન હોય છે.